ફરી એકવાર SURAT જિલ્લાના ખેડૂતોની માવઠાએ બાજી બગાડી. 5 દિવસ પહેલા પડેલા માવઠાએ ઊભા ડાંગરનો પાક પલાળી નાખતા ખેડૂતો પાક બચાવવા મશીન ડાંગર કપાવી ગામ સીમ અને રોડ પર સુકાવા નાખ્યો, પણ આજે વહેલી સવારે ફરી પવન સાથે માવઠું શરૂ થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કેમ કે સ્ટેટ હાઈવે પર સુકાવા મૂકેલો ડાંગરનો પાક ફરી પલળી જતા ખેડૂતોના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જ્યારે મૂળદ ગામના ખેડૂતોએ કહ્યું હતું કે કુદરત ખેડૂતો સાથે નારાજ હોય એવું લાગે છે. દર વર્ષે માવઠાના મારથી ખેડૂતોની કમર તૂટી રહી છે. જે ડાંગરનો પાક ગામની સીમમાં નાખ્યો હતો સુકવવા, એ પાક ફરી પલળી જતા મૂળદ ગામના ખેડૂતો મજૂરો બોલાવી ટ્રેક્ટરો ભરતા નજરે પડ્યા હતા. જ્યારે ઓલપાડ તાલુકામાં આવેલી સહકારી મંડળી બહાર ડાંગર ભરેલ ટ્રેક્ટરોની લાઈન લાગી હતી. સવારથી માવઠું થતાં ડાંગરનો મોટાભાગનો પાક પલળી ગયો હતો. હવામાન ખાતાની આગાહી બાદ ખેડૂતો ડાંગર લઈ મંડળી પર પહોંચ્યા હતા.
નુકસાન તો બહુ છે ને અમે મજૂરથી કપાવાની જગ્યાએ મશીનથી કપાયું અને મોડે આવેલો કોળિયો છીનવાઈ ગયો એવું છે. અને જઈ તઈ કરીને ઘરે લાવ્યા તો અહીંયા હો પીલાઈ ગયું ભાત. રાત્રે સવારે ડાંગર છે 7 ટેલર, એટલે લગભગ 700 મણ જેવું ભાત પીલાઈ ગયું મારું.
એટલે નુકસાન કેટલું અંદાજે?
નુકસાન અંદાજે હવે 50,000 રૂપિયા તો મિનિમમ અત્યારે મિનિમમ, આમ તો 3-4 લાખ રૂપિયાનું નુકસાન છે અમારું. હા, એવું છે ભાઈ. હવે શું કરીએ, ઉપરવાળાને જે મંજૂર હતું થયું, અમારા હાથમાંથી કોળીઓ લઈ લીધો, બીજું શું.
આ 12થી 15 હેક્ટરનો માલ.
એટલે જે રીતે માવઠું થયું છે, કેટલું નુકસાન છે?
અંદાજે 5 લાખ રૂપિયાનું નુકસાન છે હમણાં.
આ ડાંગરનો પાક છે, તમે હાલ કઈ જગ્યા પર લઈને આવ્યા છો?
હું કીમ ઓલપાડ રોડ પર, મેઇન રોડ પર આ ડાંગરનો માલ નાખ્યો છે.
શું લાગે છે તમને, પાક બચશે?
કોઈ અંદાજ લાગતો નથી. આ વરસાદ 3 દિવસનો હજુ ફૂલ આગાહી બતાવે છે. એવું નથી લાગતું કે આમાંથી આ માલ બધા સીધા કચરામાં જશે એવું લાગે છે મને તો.
હાથમાં આવેલો કોળિયો છીનવાયો.
હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો.
Bureau report, AB48 news Gujarat, Bardoli.